તો ગાઈસ, હું પાછી ચાલી મારા પિયર.
બેગ મારી
તો મારી બેન લેવા આવી છે પુલ સુધી. એ બાજુથી ઝાડુ મૂકી ગયા, આ બાજુ હવે એ મૂકવા.
ગાડી સારી થતી છે.
ગાડીમાં નહીં ભૂલ્યા. આજ તમારી ચાલે છે જો, એકલી ને એકલી. એટલું મસ્ત વ્યૂ છે ને. એ કાંઈ ન કરતી. ચાલ ચાલો, ધીરે ધીરે ચાલો ને બેટા, દોડવાનું નહીં. તો હસતા મારી પડી ગઈ. માસીનો હાથ પકડો એમ.
ચાલો ચાલો, આગળ જોઈને ચાલજો હો. આપણે ક્યાં ફરવા આવ્યા હતા? ફરવા જઈએ ને.
તમને નંદી બતાવું. અમે છે ને બે દિવસ રહીને આવી. હા, બે દિવસ પણ જઈને કઈ વિડીયો જ નહીં બનાવ્યો, ખબર નહીં, ઈચ્છા જ નહીં થઈ. અને રાતે આસ્તા હેરાન કરતી હતી. મમ્મી જોડે એક રાત તો ઊંઘી ને પછી મમ્મા જોડે મમ્મા જોડે કરતી હતી, એટલે મેં કીધું આવતી રહું થોડા દિવસ પાછી. તો ઓપરેશન પછી પહેલી વાર મેં આટલું ચાલું છું. ચલાય છે, ખાલી આટલો ભાગ જ મને દુખાવો થાય છે. લાઈ છોલી બધું ચાલે. તો મિતુ છે ને મારી જોડે નથી આવતી, મામાને ત્યાં નથી જવું એવું કહેવાય, પણ ત્યાં સરખી નહીં રહેતી. મમ્મીને ગાળતી નહીં, બધે રખડતી ફરે. આસ્તા પડી જઈશ પછી દોડવા જ. સન્ડે એ જ ત્યાં આવે છે ને મામાને ત્યાં. તો એક તક્યું મારે જઈ જાઉં ને ત્યાં લઈ જવું પડે, કેમ કે મિતિક્ષા રાણીને જોઈએ જ છે એનું તક્યું. હા, જોજે ને. ચાલ, થાકી ગઈ માસી. માસીને એટલું વજન તો ઝાડુ આમ આવતા હતા, પણ રસ્તો સારો નહીં ને ખાતર હતું ને ગાડીમાં, એટલે પછી.
વાળ મોડા પર આવી ગયું લી.
હા, આવું જ છું દુધી માસીને તો મેં બી આવું જ છું.
તું બી આય દૂધી માસી થાય.
ચાલ ચાલ, ઘરે જઈને ખાવાનું.
એને બી આપું છે.
હા,
આસપાસ થોડીક જ આપે.
આજ તો ઊભી ના કરતી બેટા, ઊભી ના થઈ.
એ ઊભી ના થતી, પપ્પાને પાડી ત્યાં બેહી રહેજો.
આપણે ફરવા આવશે ને તારે ઊભી. આ તારને થોડું આ બેટા,
સામાન વધારે છે ને જગ્યા ઓછી. હેલી બેગ, દીદીનું બેગ. ઈ તો એનું ના ખાઈ જતી, એ રડશે.
બસ થોડું આપી દે. આજ તો લે બેટા પકડ.
આગળ તો ભાઈ પાડી
આ મીતુ હલ્દી ના, હા તારી મમ્મી ના પૂછા પાછા આવી જશે.
લાગે. તારે ટાકા વર દે. એ આસ્તા સીધી બેસ. આ છે ને ગાંડા છોકરા થઈ ગયું.
માસીને કમરમાં પકડો.
માસીને પકડ, પેલા માસા પછી બોલશે.
આજ તો બહુ થઈ ગયું બેટા.
ખસતા હું નહીં.
જો ચકલી કેમ ઉડે છે જો. આજ તો બેસી રહ્યા બેટા,
પકડ, જ્યાં પડી જશે.
પકડજે હાથમાં પકડ. ગાડી છે. માસી તો આજે ધીમે ધીમે ચલાવે છે કે ના?
હા ભાઈ, ધીમે ધીમે લઈ જશે કે નહીં માસી?
માસી કેટલી ફાસ્ટ ચલાવે. મીતુને મજા પડી જાય મીતુ.
એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન, હરિયાળી. બેસી રે, બેસી રે, ધક્કો મારે.
કયા થતી આવો આવે.
હમ જો સામે કેવો મસ્ત ડુંગર છે. હા,
ઓ મમ્મા,
હમ
જો મોટા ગયા
હવે તો ખવાય ને લી મારાથી. હમ
નહીં ખાવાનું આવતા વર્ષે.
નથી જતી લી તો એનું ઢીંગલું પાડી આવી તો હવે શોધવા લઈ જાય.
અહીંયા
આઈ રહ્યું લી, અહીંયા આઈ રહ્યું લે. મને લાગ્યું તું કે ગાડીમાં ભેરવાયું હશે. તો ગાઈસ, ચા બા પીને અમે નીકળ્યા છે બહાર. બે દિવસ ઘરમાં જ હતી, આજે નીકળી છું. મોટું, તું શું કરવા ચડ્યો લા ઉપર? હા, પડીશ તારે. ઉતર, ચાલ નીચે ઉતરી જા, ઉતરી જા. એક્ટિવા પર આવી ને તો હવે ખબર પડે છે કે દુખાય છે.
આ પોલી આ પોલી નહીં.
વાંધો આવી રે. મારી આસ્થાની એટલી ધમાલ હોય છે ને. જો ધીમે ધીમે ઉતર, કઈ ભરાય રે ગાંડા, એ રીતે નહીં ચડવાનું.
ઈકા કયા સળી નાખી કે હા.
હે ક્યાં કયા છે?
એક આમલી તોડતો આવલા.
આ કે કે છે? હા,
એકલી આટલી જ ખાઈશ.
હટ આજે
આમલી જોયા કરું ને ખાવા નહીં દેતા.
જા બીજી રે.
એ તને વગાડી દેશે.
એટલી નજીક નજીક આમલી લાગી ને.
ઊભી રે.
હા હા હા, મીઠું મરચું.
એ તને વગાડી દેશે કસોલી.
આ મમ્મા અને ક્યાં પાછી આજે તો મેં રડાઈશ. હા,
ઓ છોકરીને કઈ રડાવે છે?
એ તારી બેન નહીં? હે, કઈ રડાવે છે એને?
તૈયા મમ્મા છે તઈ ખોદવા જા.
તો મમ્મા છે
અહીંયા આવતી રે આસ્તા,
આસ્તા
જો મમ્મા છે ને ત્યાં ખાડો ખોદવાનો લીધું
હા, તૈયા ખાડો ખોદવા જા.
અહીંયા આવતી રે. આ ઘાસ ઉખાડ, ચાલ મારી ઢીંગલી.
જો પેલા ઘાસ ઉખાડ્યો ને તે ઉખાડી.
અહીંયાથી રે, આ ઘાસ અહીંયા જ છે.
મોન્ટુભાઈ જાય છે. હા કે હમ એક નાની મસ્ત તોડી આવ ને.
એ તને ના ના પાડો તો હું કામ ખાય?
થોડી કર લઈ, આવડી નાની ખાય.
તારે મેં પેલું આંબલીનું તે જ લાવતી હતી કે તો કેતી તારે વધારે આવતી.
શું ખટુ ખટુમડા વેચાય?
હા,
ખટુમડા વેચાય?
એની સાથે હતા.
એ ચાલે એટલા સાણ કરવામાં.
નિશાના
એ તો આમળાની નાની પ્રજાતિ કહેવાય. ચાલે એ તો.
લે મેં કરીશ.
લે, હાથ હાથ ના કાઢ.
કાલે ડબ્બુ માસીને લેવા આવે.
ના, મને આવશે.
લે લે, સમતીથી કાઢ.
ના ના ના, લે
આ ડોબી કાને દબાઈ જાય ની.
રાજસ્થાન
કાંઈ કાંઈ રાજેશ કાંઈ કા લાગે કાંઈ થોડે ધોના દે.
રાજસ્થાન લે, થઈ ગયું. લે બસ બસ. પેલા મને આ કાઢ લેવા દે સંતાથી.
કાઢ.
મોન્ટુભાઈ કેવું છે? હમ
આ
હાઈ કર બધાને. હમ હમ બે દિવસ જતી રહી શાંતિ એવું કહેતો હતો, તો યાદ કરતો હતો.
હમ હમ
હમ હું કે તમે હો ને તો બહુ કામ કરવું પડે બધા.
ટીવી બી દેખતા હતા અમે તો.
જો ફ્રી થઈને ટીવી જોતા હતા એવું કે. તો હવે ગાડી નહીં, ઝાડુ રહી ગયા, ગામ લઈ ગયા એટલે અહીંયા વાળ કરી દેશે હવે મમ્મી આજે. રસ્તો બંધ.
એટલે કે કોરાય છે અહીંયા રે અહીંયા
તો જો બાંધી જ દીધું મમ્મીએ, રસ્તો બંધ. તો બધાના ઘરે એવું જ છે. જો આ બાજુ સિસ્ટમ જ એવી ચાલે.
અહીંયા ઢેલ ગાત. હા, બસ ફક્ત હાલો. હા, આ જરાક બાંધે જબરી થતી આલીમાં.
અહીંયા આવલી. તને નહીં, તું આગળ જા તું. અહીંયા.
હા તો કહેતી હતી નહીં કરવાનું.
હા,
આ કલર કરને તો
કાઢો ચલી.
એવું આવે મોડું એવું.
જે પૂરો છે પૂરવાનો, એના ઉપર પછી ઝાકો ઝાકો કરી.
એમ જબરા દાંત છૂટી આલે.
અહીંયા અહીંયા જોઈ જોઈ જા ચાલ ચાલ. તું જા, તું જા, તું વાંચવા જા.
જમવાનું કાઢ્યું, લાઈટ જતી રહી અને જો સોલર પ્લેટ છે અમારે ત્યાં, તો તેની લાઈટ ચાલે છે.
બસ થા બેટા, થા.
ચાલો હવે જમી લઈએ.
ના, મારી જોડે કે ખા દે.